આપ જોઈ રહ્યા છો GSTV. સૌપ્રથમ વાત કરીએ તો Ahmedabad ના નિકોલ વિસ્તારમાં આવેલા તળાવમાં એક વ્યક્તિનું ડૂબી જવાથી મોત નીપજ્યું છે. પ્રાથમિક માહિતી અનુસાર નશાની હાલતમાં બે વ્યક્તિઓ તળાવમાં પડ્યા હતા, જેમાંથી એક વ્યક્તિ તળાવમાંથી બહાર નીકળીને ભાગી ગયો, જ્યારે બીજી વ્યક્તિ ઊંડા પાણીમાં ડૂબી જતા મોતને ભેટ્યો છે. ઘટનાની જાણ થતાં નિકોલ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહને બહાર કાઢવાની તજવીજ હાથ ધરી. Ahmedabad ના નિકોલની આ ઘટના છે, જ્યાં તળાવમાં ડૂબી જવાના કારણે એક વ્યક્તિનું મોત થયું છે. આ બંને વ્યક્તિ નશાની હાલતમાં હતા. બંને વ્યક્તિ તળાવમાં પડ્યા હતા અને એક વ્યક્તિ ને ભાન આવતા તે બહાર નીકળીને ભાગી ગયો, જ્યારે બીજો એક વ્યક્તિ થોડા ઊંડાણમાં જતા રહેતા પાણીમાં ડૂબી ગયો છે, જેના કારણે તેનું મૃત્યુ થયું છે. ફાયર વિભાગને જાણ કરતા તરત જ તે ઘટના સ્થળ ઉપર પહોંચીને મૃતદેહને બહાર કાઢવાની તજવીજ હાથ ધરી હતી. તો Ahmedabad ના નિકોલની આ ઘટના છે. સંવાદદાતા ઝલક આપણી સાથે જોડાયા છે. ઝલક, આ ઘટનાને લઈને શું જાણકારી?
હજી જે નિકોલનું જે તળાવ છે તે નિકોલના તળાવમાં આજે છે તે બે વ્યક્તિ ડૂબ્યા હોવાનો જે ફાયરને છે તે કોલ મળ્યો હતો અને ફાયર છે તે ટીમ ઘટના સ્થળે ગઈ હતી. જોકે એક વ્યક્તિ છે તે એક વ્યક્તિ છે ને બહાર આવી ગઈ હતી, જ્યારે બીજી વ્યક્તિની જે ફાયરની ટીમ છે તેને શોધખોળ કરી રહી છે. અને જે સૂત્રોનું માનીએ તો જે બીજે બે વ્યક્તિ જે ડૂબવામાં આવી હતી તે પીધેલી હાલતમાં હોવાની પણ છે તે સૂત્રોએ શંકા વ્યક્ત કરી છે. ત્યારે જો ફાયરની ટીમ દ્વારા હાલ જે બીજી વ્યક્તિ છે તેની જે શોધખોળ છે તે ચાલી રહી છે. જી.
જી, આભાર.